ધૂળ ફાકે ને કોઈ વિરલા રણે ચડે. મેદાને મરવા અવસર વરવા ભરત સુબર રંગ ચડે ભાઈ, ભરત સુબર રંગ ચડે. જય હો. પણ શિવ સમાન, શિવ સમાન કોઈ દાતાર નહીં. અને ભોલે વિપદ વિદારણ હારા. અરે લજિયા લજિયા મોરી શિર રખિયો, અરે શિવ નંદી કે અસવાર. જય મહાદેવ, જય મહાદેવ. અને કૈલાસના ખોપરા ઉપર મારો મહાદેવ જ્યારે ડમરું વગાડતો હોય અને આ જેતપુરનું ગામનું આ રળિયામણું ગામ ખોડિયાર માના સાનિધ્યમાં બેઠા છે અને એ મહાદેવ ડમરું વગાડે અમારું ઉસ્તાદ, અને કેવું દ્રશ્ય લાગે ત્યારે. એ સા ડમરું, એ સા ડમરું, એ સા ડમરું, એ સા ડમરું, એ સા ડમરું બજાયા ભોલે ને શિવ દર્શન કરને આઈ હું. ऐसा डमरू, ऐसा डमरू, ऐसा डमरू बजाया भोले ने मैं दर्शन करने आई हूँ। मैं दर्शन करने आई हूँ, तेरी पूजा करने आई हूँ महादेव, महादेव। मैं दर्शन करने आई हूँ तेरा, भोले दर्शन करने आई हूँ। ऐसा डमरू, ऐसा डमरू, ऐसा डमरू बजाया भोले ने मैं नाच नचाने आई हूँ। ओ जय जय शिव शंकर, कांटा लगे ना कंकर।
એ જય જય શિવ શંકર કા નાલા મેરા લંગર में પ્યાલા તેરે નામ કા પિયા. જય મહાદેવ, જય મહાદેવ. નાચો ભાઈ નાચો, ગણપતિનો નાદ આયો. શ્રાવણ કેરો વાસ આયો, એ ભૂતો કો સરદાર આયો. એ નાચો ભાઈ નાચો, મેરો ભોલેનાથ આયો. અને એ મહાદેવને યાદ કરીએ, જ્યારે ગોકુળમાં કૃષ્ણનો અવતાર જન્મ થયો ત્યારે મહાદેવ દર્શન કરવા આવે અને કાનોડિયાને યાદ કરવા છે. કેમ યુવાન વર્ગની હાજરી છે અને તમને મોજ આવે એવા ગીતો ગાવા છે ત્યારે. હે ગોવાળિયો મોહન મોરલી વાળો, એ મોરલી વાળો, એ નંદનો લાલો, મોરલી વાળો, એ નંદનો લાલો, ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો મોહન મોરલી વાળો રે. હે ઊભી બજારે વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ઘેલું રે લગાડતો. એ ઊભી બજારે વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ઘેલું રે લગાડતો. એ નંદનો લાલો મોહન મુરલી વાળો, નંદનો લાલો આ ગોપીઓનો પ્યારો, ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો મોહન મુરલી વાળો. ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, ખોલ, ખોલિયા, ખોલ, ખોલિયા. એ જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. હા, બહેનોને બોલવાનું છે, બોલશે ને બહેનો? હે હા, તમારા જેતપુરમાં અમે પહેલી વાર આવ્યા છું. હા, પછી ભાઈઓનો વારો. અને નાસ્તાવાળાને કે 5 મિનિટ ખમી જાઓ, કેમ કે હિમાલયમાં ગુલ્ફી વેચવા જેવું થાય, એટલે કોઈને ભૂખ નથી લાગી. અમે ગીતોથી એવા ધરાઈ દેવાના છીએ ને બધાને. હા, અરે દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, તમારા મને તમવાલા છો. આવા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. હા, પાંચ બહેનો બોલ્યા એના માટે thank you, ધન્યવાદ તમારો. પણ ત્રણ વખત ખોલ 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 બોલવાથી આપણા નસીબના ભાગ્ય ખુલી જતા હોય છે. એટલે બધી બહેનો એક સાથે ભાવથી પેલા બોલજો. પેલા બહેનોનો વારો, લેડીઝ ફર્સ્ટ, પછી જેન્ટ્સનો વારો. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. બહેનોને ગાવાનો શોખ હોય અને ગરબે રમવાનો શોખ હોય, હે ને? હવે ભાઈનો વારો. જોઈ, જેતપુરમાં માવા ખાઈને કેટલાના અવાજ બેસી ગયા વિષ્ણુભાઈ, હે ને? બોલશો ને બધા? હા, ઓલા પાછળવાળા બોલશો બધા? હા, ઠંડી બહુ લાગે છે બધાને. અરે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. હા, 25% તમે ગાયું, અમારી આયુષ્ય બધી તમને મુબારક. પાછળવાળાને કઈ વાંધો નથી ને અમારી સાથે? હે હા, એક સાથે બધા બોલજો. અહીંયા ખોડિયાર માનું સાનિધ્ય છે, એટલે આવા ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. હાલો ઉસ્તાદ. ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલી નાખ. હા, હા, નીતિનભાઈ, જય હો. હો. હું જેવો છું એવો તારો, હું તારો હો શામળિયા, હાથ પકડજે મારો. હું જેવો છું એવો તારો, હું તારો, અરે કાનુડા, હાથ પકડજે મારો. એ અથડાયો મૂંઝાયો, અથડાયો મૂંઝાયો, હું તો આવ્યો તારે દ્વાર. દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલ ખોલી નાખ. ઢોલ વાજે, ઢોલ વાજે, ઢોલ વાજે, ઢોલ વાજે, ઢોલ વાજે, ઢોલ વાજે, નગારા સંગ ઢોલ વાજે. એ બા, હા સરકારી, એ વગાડો. એ એ એ ખાઈ લ્યો, ખાઈ લ્યો બાપા, એ ખાઈ લ્યો, ખાઈ લ્યો બાપા. હે કાન કાકરીનો માર, મારો જીવ જાવે. હા હા, કાનુડા કાકરીનો માર, મારો જીવ જાવે. એ જીવ જાવે ને મારો પ્રાણ જાવે, જીવ જાવે ને મારો પ્રાણ જાવે. કાનુડા, કાનુડા, કાનુડા.
હે કાના કાકરીનો માર, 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 માર. કાનુડા કાકરીનો માર, મારો જીવ જાવે. અને ઈ કૃષ્ણને યાદ કરતા સાથે સાથે કૃષ્ણ અને સુદામાની યારીની સુંદર મજાની એક યાદી મને થઈ છે. અને આજના જમાનામાં આપને સૌ બધાયને ખબર છે કે આ કળિયુગમાં મિત્રતા કેવી હોવી જોઈએ ને મિત્રતા નિભાવવા વાળો પણ કેવો હોવો જોઈએ. હા, એક મિનિટમાં આજે મિત્રતા કરે ને કાલે તોડી નાખે અને પાછો નંબર એ બ્લોકમાં નાખી દે, એવા મિત્રની જરૂર ન હોય. પણ કૃષ્ણ ને સુદામા જેવી યારી ત્યારે, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले मेरे यार। तेरा गम मेरा गम, तेरा प्यार मेरा प्यार, ऐसा अपना साथ। जान से भी खेलेंगे तेरे लिए लड़के, जान से भी खेलेंगे तेरे लिए लड़के, सबसे दुश्मनी अब नहीं छोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। હો દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભૂલ જાય પણ ભૂલું નહીં એ યારી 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 યારી. ઓ જીવ ભૂલ જાય પણ ભૂલું નહીં યારી નહીં. એ ભલને બદલાઈ દુનિયા રે સારી, ભલને બદલાઈ દુનિયા રે સારી, તારી મારી યારી નજર ન લાવે. એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલું નહીં યારી. અને આ યુગમાં સારા મિત્રો મળવા પણ મુશ્કેલ છે હો. હા, મિત્રો હજારો મળે પણ સારો મિત્રો એક મળે વિષ્ણુભાઈ. ત્યારે
ડીશો તો નોખી દેજો, ડીશો લઈ જાઓ હોવાની તો ઢગલા નોખી દો.
અમારા ભાઈ સરસ મજાની તરસ વગાડે છે, મને યાદ હે. हर किसी को नहीं मिलता यहाँ प्यार जिंदगी में, हर किसी को नहीं मिलता यहाँ प्यार जिंदगी में। हर किसी को नहीं मिलता यहाँ प्यार जिंदगी में। અને આવા યુવાનો છે અને આપણા સરહદ ઉપર જ્યારે આપણા પરિવારને છોડીને આવા યુવાનો જે પોતાના આપણા દેશનું રક્ષણ કરી રહ્યા છે, એવા યુવાનોને યાદ કરવા છે ત્યારે. અને અહીંયા બધા યુવાનો છે એને ધ્યાનમાં રાખીને ગાઓ ત્યારે. હો અરે ઓ, ए देश के वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया क्या रहना। अरे ओ, यहाँ छोड़ी छाती वीरों की, यहाँ।
टकले हीरो की, यहाँ जोड़ी खाली वीरों की, यहाँ तोले टकले हीरो की, यहाँ बात है राजे, बात है राजे मस्ती में, यहाँ मस्ती है तुम बस्ती में। यहाँ दुश्मन के तलवार है हम, दिल भर के लिए दिलदार है हम। दुश्मन के लिए तलवार है हम, दिल भर के लिए दिलदार है हम, मैदान अगर हम। હા, બેનો ખાતા ખાતા ભલે બધા અહીંયા યુવાનો અગર ઓછા આડાવડા થઈ ગયા છે, પણ તમે હેનો નાદ મારી સાથે એકવાર લગાડજો. આ દેશભક્તિનું ગીત છે એટલે. હા, दुश्मन के लिए तलवार है हम, दिल भर के लिए दिलदार है हम, मैदान अगर हम है, मैदान अगर हम टक जाए, मुश्किल से पीछे हट जाए। હા, ગાશો ને મારી સાથે? હે બેનો? दिल भर के लिए दिलदार हैं हम, दुश्मन के लिए तलवार हैं हम, मैदान अगर हम। હા, આવડે છે કે નથી આવડતું? मैदान अगर हम टक जाए, मुश्किल से पीछे हट जाए।